નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાજિક વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. માયાજાળ મુંબઈમાં બનેલી સત્ય ઘટના પર આધારિત વાર્તા. આ સમયમાં લોકો ધન દોલત માટે શું કરે છે તેની આ વાત છે. મિત્રો, આ પારિવારિક વાર્તા એક વખત જરૂર વાંચવા જેવી છે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. રઘુ, આ બરાબર નથી. હું શું બરાબર નથી? હું સમજ્યો નહીં. આ તું જે રીતે વર્તે છે તે પણ તું સમજાવ ત્યારે સમજુ ને. તારી સાથે ભલે મારા લગ્ન થયા છે, પણ તારે આ રીતે મને અડવું નહીં. કેમ રાધા, એ રીતે અડકવું બરાબર નથી લાગતું તને? નથી લાગતું મને. તું સમજ, હું તને એ દ્રષ્ટિએ જોઈ કે કલ્પી જ નથી શકતી. અરે પણ શા માટે? આખા સમાજની સામે પૂરી રીત રસમથી આપણા લગ્ન થયા છે, તો કેમ અળગો રહું કહે તો? એ બરાબર છે રઘુ, પણ હવે પણ ને બણ, તું મારી પત્ની છે ને હું તારો પતિ, પછી તું આમ કરે એ ન ચાલે. સમજું છું રઘુ, બરાબર સમજું છું, પણ સ્વીકારી નથી શકતી એનું શું કરું? રઘુ ખીજવાઈને ઓશીકું રજાઈ લઈ બાલ્કનીમાં સૂવા જતો રહ્યો. રાધા વિચારમગ્ન દશામાં અર્ધ ખુલ્લી આંખે પડી રહી. રઘુ સાથે લગ્ન થયા ત્યારે એ સાતમા આસમાનમાં વિહારતી હતી. બે ભાઈ અને સાસુમાં શોભનાબેન, બસ નાનકડો સમૃદ્ધ પરિવાર. ખૂબ ખુશ હતી એ. લગ્નના ચાર વર્ષ પછી એ એક દીકરી ટીનીની મા બની ને જાણે કે સુખ બેવડાઈ ગયું. ટીની ત્રણ વર્ષની થઈ હતી. હસી ખુશીથી દિવસો વીતી રહ્યા હતા. ત્યાં જ એક ઘટનાએ અણધાર્યા વળાંક આપ્યો. એની જિંદગીને કાળ રીસનો ગાંડો શોક રઘુનો કાળ બનીને આવ્યો અને રાધાની જિંદગી વેરાન થઈ ગઈ. દિવસો જતાં આ કારીઘા સહ્ય બનવા લાગ્યો હતો. એ ઓફિસના કામમાં રસ લઈ રહી હતી ત્યાં જ વળી કાળનું એક ગુગલી દડું એની તરફ વીંઝાયું ને એ ક્ષત વિક્ષત થઈ ગઈ. ટીની ચારે બાજુ પિતાને શોધ્યા કરતી ને ક્યારેક રઘુને પાપા કહી બોલાવતી. રઘુ પણ મારી દીકરી કહી ટીનીને ગળે લગાડી લેતો.
રાધાની આંખમાં આંસુ અને શોભનાબેનની આંખમાં ઉમ્મીદ ઝળકી ઊઠી અને ટીની અઢળક વહાલમાં ભીંજાતી રહેતી. તે દિવસે તો ટીનીએ તોફાન મચાવી દીધેલું, મને પાપા પાસે જવું છે. પાપા પાપા કરી એણે ઘર માથે લીધું. કોઈ રીતે શાંત ના થતી ટીનીને મનાવવા રઘુને ઓફિસથી આવવું પડેલું. રઘુને જોતાં જ ટીની દોડીને એને વળગી પડી. પાપા પાપા કહી હિબકા ભરવા લાગેલી. ત્રણેય અવાક બની એકમેક સામે જોઈ રહેલા. રઘુ ઘરમાં હોય ત્યાં સુધી ટીની એની આસપાસ જ ફરતી રહેતી. વારંવાર બનતી આ ઘટનાએ રાધાને વિચારવા મજબૂર કરેલી. ત્યાં જ ઘરમાં રઘુના લગ્નની ચર્ચા થવા માંડી. રઘુનું ધ્યાન ટીની તરફથી હટીને પોતાના ભવિષ્ય તરફ એકાગ્ર થવા લાગ્યું. હવે ટીની રડતી હોય તો રઘુ એટલો વ્યગ્ર ન થતો. આ અનુભવી રાધા ઉદાસ રહેવા લાગી હતી. ત્યાં જ શોભનાબેન એક અનોખી વાત લઈ આવ્યા. રાધા, એક વાત કહું, રઘુના લગ્ન થશે ને ઘરમાં કોઈ અજાણી છોકરી એની પત્ની બનીને આવશે. એ કદાચ ટીની પ્રત્યેનું રઘુનું વહાલ સહી નહીં શકે તો વળી એના પોતાના સંતાન થશે તો એ ટીનીને ક્યાં યાદ રાખશે? રાધા ભયભીત વદને શોભનાબેન સામું જોઈ રહી. તો તમે જ કહો મમ્મી, શું કરવું મારે? એક પ્રસ્તાવ છે, કહે તો કહું તને, કદાચ તને ના રૂચે એવું પણ બને. છતાંયે ઠંડા કલેજે વિચાર કરજે એના પર. હા, કહો તો ખરા, કહી રાધા આતુરતાથી જોઈ રહી. તું રઘુ સાથે લગ્ન કરી લે તો બધું ઘરમાં જ રહે ને ટીનીને પાપા મળી જાય. એક ઘડી તો રાધાની આંખ સામે અંધારું છવાઈ ગયું. ના કહી એ આંખ મીચી ગઈ. કંઈ વાંધો નહીં રાધા, ટીનીના ભવિષ્ય વિશે પણ વિચારજે ને નિરાંતે જવાબ આપજે, કહી શોભનાબેન ચાલ્યા ગયા. રાધાના મનમાં વિચારનું તુમુલ યુદ્ધ ચાલ્યું. શું રઘુ પણ આવું જ વિચારતો હશે? એ શા માટે મારી સાથે લગ્ન કરવા રાજી થાય? એને તો જોઈએ એવી સુંદર ને કાબેલ છોકરી મળી રહે. વિચાર દ્વંદ્વથી એ થાકીને બેસી પડી. એનું માથું ફાટ ફાટ થવા લાગ્યું. ક્યારે એ સોફા પર ઢળી પડી એનું એ એને ભાન ન રહ્યું. એની આંખ ખુલી ત્યારે શોભનાબેન એના માથા પર હાથ ફેરવી રહ્યા હતા ને રઘુ ચિંતાતુર ચહેરે બાજુમાં ઊભો હતો. શું થયું રાધા, બેભાન થઈ ગઈ હતી તું? શું થાય છે તને? જવાબ કીધા વગર એ શોભનાબેનને વળગીને ઘુસકે ને ઘુસકે રડી પડી.
અરે અરે બેટા, આ શું? એને બાથમાં લઈ શોભનાબેન મમતાથી એને પસવારી રહ્યા. તમે કહો એમ કરીશ મમ્મી, મને કાંઈ સમજ નથી પડતી. રઘુ શું કહે છે એ બધું હું જોઈ લઈશ, તું ચિંતા ન કર. બધા સારાવાના થશે. મોં ધોઈ તું બહાર આવ, ચા નાસ્તો કરી લઈએ. નીચું જઈ બેઠેલી રાધાના માથે હાથ ફેરવી એમણે રઘુ સામે આંખ મિચકારી ને બંને બહાર નીકળી ગયા. થોડા જ દિવસમાં રઘુ સાથે એના લગ્ન થઈ ગયા, પણ હજુ એ એને પતિના રૂપમાં સ્વીકારી શકતી નથી. હજુ એ એનાથી દૂર દૂર જ રહેતી. એક મહિનો થવા આવ્યો હતો લગ્નને. એક રાતે એ અચાનક જાગી ગઈ. સોફા પર જ સૂઈ રહેતો રઘુ ત્યાં ન હતો. એણે બાથરૂમ તરફ નજર કરી પણ ત્યાં તો અંધારું હતું. આળસ મળી એ ઉઠી દરવાજો ખોલી એ બહાર નીકળી. સુમસામ રાતમાં ડ્રોઈંગરૂમમાંથી અસ્પષ્ટ અવાજ આવી રહ્યો હતો. એણે એ તરફ પગલાં માંડ્યા. રઘુ અને શોભનાબેનનો ગુપસુપ અવાજ એણે ઓળખ્યો. એ વધુ પાસે સરી. હવે વાતચીત સ્પષ્ટ સાંભળી શકાતી હતી. એણે દરવાજો ખોલવા હાથ લંબાવ્યો ને પોતાના નામનો ઉલ્લેખ થયો સાંભળી એ થંભી ગઈ. બેટા, રાધા તારા વશમાં આવી કે નહીં? શોભનાબેનનો અવાજ સાંભળી એ થીજી ગઈ. ના મમ્મી, હજુ એ નીલને ભૂલી નથી. નીલનો તો કાંટો કાઢી નાખ્યો આપણે, પણ આ રાધડી એને ભૂલતી નથી ને મને પાસે આવવા દેતી નથી. બેય મા દીકરી એ જ રસ્તે મોકલી દઉં જ્યાં નીલને મોકલ્યો, પણ મિલકત બધી એના નામે છે. બધું હાથમાં આવી જાય ને પછી તો એક ઘડી એને જીવવા નહીં દઉં. આ મારા બાપને એ તારી પર ભરોસો નહીં હોય તે બધું નીલના નામે કરી મેલ્યું તું. હા, સેવા કરવાનો દેખાડો તો ઘણો કર્યો તો, પણ એ રીચ્યો નહીં ને ઉપર જતાં જતાં એ આ સાવકાર છોકરાને નામે બધું કરી આપ્યું. તું ને હું ઠણ ઠણ ગોપાલ જ રહ્યા. કેટલીક મહેનત કરી આ રાધાને તારી સાથે લગ્ન કરવા માટે મનાવવામાં. ટીનીને દીકરી મનાવવાના ને ભૂલી જવાના નાટકો કર્યા ત્યારે એના મનમાં રામ વસ્યા, પણ આ તું તો સાવ નકામો નીકળ્યો. આ મહિનો થવા આવ્યો પણ તું એને મનાવી જ નથી શક્યો હજુ. ગમે તેમ કરી મિલકતના કાગળિયા ઉપર એની સહી લઈ લે એટલે પાર આવે. રાધાની તો કાપો તો એ લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ. ચૂપચાપ રૂમમાં પાછી ફરી એ પલંગમાં પછડાઈ પડી. આંસુથી ઓશીકું ભીંજાઈ રહ્યું. થોડીવારની હતાશ મનોદશા પછી મનોમન આ બંને મા દીકરાને પાઠ ભણાવવાનો મક્કમ નિર્ણય કરી એ ટીનીને બાથમાં લઈ નિરાંત જીવે સૂઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.